કેવી ભાભીઓ પગ પહોળા રાખીને ચાલે છે? પહેલી વાર શીલ તૂટ્યું હોય એવી ભાભીઓ.
ભાભી બીજા પુરુષ જોડે કરાવી ને આવી છે કે નહીં તે કેવી રીતે ખબર પડે? ભાભીની ગુફા ઢીલી પડી ગયેલી હોય તો માનવું કે બીજા જોડે કરાવેલું છે. ભાભીઓની ગુફાનો કલર કેવો હોય છે? ઉપરથી કાળો અને અંદર આસો ગુલાબી હોય છે. ભાભીઓને વધારે ઉત્તેજિત કરવા કયો કિમિયો અજમાવો જોઈએ? નાગી પૂગી વાતો કરવાથી ભાભી તરત જ ઉત્તેજિત થઈ જાય છે. ભાભીઓને કરતી વખતે તે આંખો કેમ બંધ કરી દે છે? વધારે મજા આવતી હોય એટલે આંખો બંધ કરી દે છે. ગામડાની ભાભીની ગુફા સારી હોય કે શહેરની? ગામડાની ભાભીની ગુફા મજબૂત અને ભરાવદાર હોય છે. શહેરની ભાભી કયા સમયે બીજા મર્દ સાથે કરાવે છે? પોતાનો પુરુષ ઘરે ના હોય ત્યારે. હું છું તમારી સરિતા ભાભી, મારે તમારી મદદની જરૂર છે. મારી બીજી ચેનલને સબસ્ક્રાઇબ કરવા તમને નમ્ર અપીલ કરું છું. લિંક નીચે આપેલી છે. આભાર મારા દર્શક મિત્રો.